બાસણા કોલેજની અંદર અ, ગઈકાલે એક અ, દીકરીનો મૃતદેહ મળેલો હતો. તો આ બાબતે પ્રવીણભાઈ શ્રીમાળી, કે જેઓ મૂળ દસાડાના રહેવાસી છે, તેઓએ ફરિયાદ આપેલી હતી કે તેમની પુત્રી, કે જે મર્ચન્ટ કોલેજ બાસણા ખાતે અભ્યાસ કરે છે અને અ, ત્યાં તે અ, તેનું હેંગિંગ બોડી તેની મળી આવેલી છે અને જેને હોસ્પિટલમાં લાવવામાં આવેલી હતી. અ, આ બાબતે અ, પ્રવીણભાઈ શ્રીમાળીએ પોલીસ સમક્ષ તેઓની ફરિયાદ આપેલી છે કે અ, ચાર પ્રોફેસર અને એક પ્રિન્સિપલ, જેઓ તેમની ડોટરને વારંવાર અ, બોલાવી અને હેરાન કરતા હતા, પરેશાન કરતા હતા, મેન્ટલી તેને ટોર્ચર કરતા હતા. તો આ બાબતે પોલીસે બીએનએસની રેલેવન્ટ સેક્શન્સ અને એટ્રોસિટી એક્ટની સેક્શન ત્રણ બે પાંચ મુજબનો અ, ગુનો દાખલ કરેલો છે. અત્યારે અમે તમામ આ જે આરોપીઓ છે તેઓને અ, અત્યારે અમે અટક કરેલા છે અને તેઓની પૂછપરછ કરી રહેલા છીએ. અ, આગળનું ઇન્વેસ્ટિગેશન અમે સ્થળ પંચનામા વગેરે અ, બીજા પીએમના જે રિપોર્ટ્સ છે અ, એની ચકાસણી કરાવવાની છે. તમામ બાબતે અમે અ, આગળની તપાસ હાથ ધરી રહેલ છે.